મહેસાણાથી સમાચાર મળી રહ્યા છે કે દેશભરમાં દિવાળીના તહેવારો મનાવાતા કડીની સરકારી હોસ્પિટલમાં પણ ભવ્ય રીતે તહેવારનો મહિમા જોવા મળ્યો છે. જ્યારે અન્ય મોટાભાગની પ્રાઇવેટ હોસ્પિટલોમાં રજાઓનું વલણ જોવા મળે છે, ત્યારે કડીની સરકારી હોસ્પિટલમાં ચોવીસ કલાક સ્ટાફ હાજર રહી પેશન્ટોની સેવા કરી રહ્યા છે. ડોક્ટરો અને nursing staff paediatric, orthopaedic, gynaecology અને સર્જિકલ વિભાગોમાં પેશન્ટો માટે સતત હાજરી આપી રહ્યા છે. તહેવારની ઉજવણીમાં ટીવી ચેનલ દ્વારા સ્ટાફને મીઠાઈ આપી એમના ઉત્સાહમાં વધારો કરવામાં આવ્યો છે. ત્યારે કડીની સરકારી હોસ્પિટલના ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફની નિષ્ઠા અને સેવા સરાહનીય રહી છે.
KTV ન્યૂઝ ચેનલ દ્વારા આજે સરકારી હોસ્પિટલની મુલાકાત લઈ ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફને જે સેવા આપી રહ્યા છે તે બદલ KTV ન્યૂઝ ચેનલ દ્વારા તેમનો આભાર વ્યક્ત કરી KTV ન્યૂઝ ચેનલ તરફથી મીઠાઈનું વિતરણ કરી KTV ન્યૂઝ ચેનલ એક આભાર વ્યક્ત કરી રહી છે કે આવા તહેવારોના દિવસોમાં પણ ગરીબ અને મધ્યમ વર્ગને સેવા મળી રહે મેડિકલની, એ બદલ સરકારી હોસ્પિટલની જે સુવિધા છે એનો મોટામાં મોટા ભાગે લાભ લે એ બદલ KTV ન્યૂઝ ચેનલ દ્વારા ડૉક્ટરો જે સેવા આપી રહ્યા છે એ બતાડવામાં આવ્યું છે અને આ આભાર વ્યક્ત કરવામાં આવે છે. Vishal Thakor, KTV news channel, Kadi.
હું doctor Prithvesh Patel, class one physician, સરકારી હોસ્પિટલ કડી ખાતે અત્યારે હાલ ફરજ બજાવી રહ્યો છું. અહીં આપણા દિવાળી પર્વ નિમિત્તે આપણા ત્યાં ઓપીડી તથા ઇમરજન્સી સેવા તથા દાખલ પેશન્ટ માટેની સેવાઓ અત્યારે હાલ ચોવીસ કલાક આપણા ત્યાં ઉપલબ્ધ છે. દિવાળી પર્વ નિમિત્તે આજુબાજુની જે પણ પ્રાઇવેટ હોસ્પિટલનું કાર્ય બંધ હોવા છતાં.
મારું નામ ડૉક્ટર યશ ગજ્જર છે. અહીંયા સરકારી હોસ્પિટલમાં હું બાળકો બાળકોના રોગોનો ડૉક્ટર છું, પીડિયાટ્રિશિયન તરીકે ફરજ બજાવું છું. અને આપણે અત્યારે દિવાળીના તહેવાર નિમિત્તે બાળકોના રોગોને લગતી સમસ્યાઓના સમાધાન માટે અત્યારે સરકારી હોસ્પિટલ અવિરતપણે કાર્યરત છે અને ચોવીસ કલાક સેવા માટે તત્પર છે. જેથી કરીને કોઈપણ બાળકને જો કોઈ તકલીફ થાય તો એના માટે તમામ ડૉક્ટરો
તરીકે કડી સિવિલ ખાતે ફરજ બજાવું છું. અત્યારે દિવાળીના પર્વ ઉપર અમારે ત્યાં કોમા તથા ઇમરજન્સી સેવાઓ ચોવીસ કલાક કાર્યરત છે, જેની અંદર એક્સરે તથા મા કાર્ડ અંતર્ગત ઓપરેશન પણ કરી આપવામાં આવે છે.
હું મેડિકલ ઓફિસર ડૉક્ટર પરાગ ગજ્જર, સરકારી હોસ્પિટલ. ઓકે.
હું ડૉક્ટર અશ્વિની મહેશ્વરી, સ્ત્રીરોગ નિષ્ણાંત, સરકારી હોસ્પિટલ કુંડળ ખાતે ભજવું છું. અહીંયા દિવાળી ખાતર બધી મારી ઓપીડી, ગાયનેક વિભાગની, સોનોગ્રાફી તથા સિઝેરિયન ડિલિવરી ચાલુ છે. ત્યાં પ્રાઇવેટ હોસ્પિટલો બંધ હોય, અહીંયા મધ્યમ વર્ગના તથા નીચેના વિભાગના બધા દર્દીઓને મફત સેવા આપવામાં આવે છે. અહીંયા ધનતેરસ ખાતર પણ બે સીઝર અને આજે દિવાળી ખાતર પણ એક ઓપરેશન થયેલ છે.